એ હસે અમારો નકર દી આબો જરા તો ઈશ્વર ભારત દે હસે અમારો નકર વી આબો જરા એ દામોદર નો દી કરો ઈ નો અંધર ઇન્દ્રિયાન નો નામ हीरा પાનો હીર લો હાસો

આ સ્વપ્ન હાટો ને અખંડ ભારત નો જય એ ગુજરાત નો આ ગૌરવ ધારી આ કયા કામ કામ બોલી નય બીધુન બોલે ભલે આ કુભમાન ડોલે બોલી નય બીધુન બોલે ભલે આ કુભમાન ડોલે ભારત નો આ પ્રધાન બંકો वगायो या विश्व मांडंको नोट बंदी याने जीएसटी नाने कई क करो ये वाकाम नोट बंदी याने जीएसटी नाने कई क करा ये वाकाम एक ने बदले एक विश हरिया

बतायो ये विश्व मांडन को बोली भारत माता की जय